હેલો ગાઈઝ, નમસ્કાર, કેમ છો બધા?
હેલો ગાઈઝ, નમસ્કાર, કેમ છો બધા? તો ફરીથી તમારું સ્વાગત છે આ અમારી Kinjal Amul Vlogs ચેનલમાં. તો તમે અમારો જે છેલ્લા વિડીયો નથી જોયા તો ચેનલની લિંક હું તમને અહીંયા ઉપર આઈ બટનમાં આપી દઉં છું, તમે ક્લિક કરીને તમે વિડીયોને જોઈ શકો છો. તો અત્યારે આપણે આવી ગયા છીએ કે એવી જગ્યાએ, એવા એક મંદિરે સુરતના kamrej વિસ્તારમાં આવેલું છે. ત્યાંથી લગભગ વીસેક કિલોમીટરના અંતરમાં એ મંદિર આવેલું છે. અમે અત્યારે અહીંયા મંદિરે પહોંચી ગયા. ઘણા બધા લોકો પોતપોતાના બાળકોની સાથે અહીંયા શનિ રવિ રજાઓ અથવા તો વાર તહેવારના દિવસે આવતા હોય છે. આજના વિડીયોમાં આપણે એક નવી વ્યક્તિ એડ કરવાની છે, મૌલિક. કેમ છે મૌલિક?
બસ મજામાં.
તો હું, કિંજલ અને મૌલિક અત્યારે અમે ત્રણ જણા આવ્યા છીએ ગલતેશ્વર મહાદેવ મંદિર. ગલતેશ્વરનું નામ તો ઘણા લોકોએ સાંભળેલું હશે, પણ જે લોકોએ નથી સાંભળ્યું અને જે લોકો અહીંયા આવવા માગે છે દર્શન માટે, કોઈ એવી માહિતી હશે કે જે તમને નહીં ખ્યાલ હોય, જે આપવા જેવી છે તમને આપશું. અને અમે દર્શન કરવાના છીએ અને સાથે તમને પણ ગલતેશ્વર મહાદેવના દર્શન કરવા કરાવવાના છે. એ અહીંયા આવેલું છે તાપી નદીના કિનારે. તો ચાલો બન્યા રહો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે અત્યારે મંદિર તરફ જઈ રહ્યા છીએ. અત્યારે સાંજનો સમય છે, સમય છે અત્યારે સાંજના પાંચ. તો હવે પાંચ વાગ્યાના વાતાવરણની અંદર આજે રવિવાર છે, તો ઘણા બધા લોકો પોતાના બાળકોને ફેમિલી સાથે અહીંયા આવ્યા છે. મંદિરના પ્રિમાઇસીસની અંદર એન્ટર થતાં પહેલાં જ અહીંયા આવે છે ટુ વ્હીલનું પાર્કિંગ અને આ એક સાઈડ છે ફોર વ્હીલનું પાર્કિંગ. તો ટુ વ્હીલ અને ફોર વ્હીલના બંનેના પાર્કિંગ ચાર્જેબલ છે. અને આ સાઈડથી આપણે તમે જોઈ શકો છો, આ છે મુખ્ય પ્રવેશ દ્વાર. મુખ્ય પ્રવેશ દ્વારની ઉપર તિરંગો લહેરાવવામાં આવ્યો છે. મજાના એન્ટ્રી ગેટની અંદર આપણે એન્ટર થઈએ છીએ અને તમને બતાવું ગલતેશ્વર મહાદેવ. આ તમે જોઈ શકો છો સામે ગલતેશ્વર મહાદેવ. નદીના કિનારા મંદિરે તમે ઘણી બધી ફેસિલિટી જોઈ શકો છો, જેમ કે બેસવા માટે અહીંયા બાકડા છે, હિંચકાઓ છે અને પાછળ અલગ અલગ પ્રકારના એવા કુટીર બનાવેલા છે જ્યાં લોકો પોતાની ફેમિલી સાથે બેસી શકે છે, ટાઈમ પાસ કરી શકે છે અને ફેમિલી ટાઈમ અહીંયા આપી શકે છે. મંદિરના એન્ટ્રી ગેટની ડાબી સાઈડ તમે જુઓ, અહીંયા આ ગાર્ડન છે અને ફોટોગ્રાફી માટેના ઘણા સેલ્ફી પોઈન્ટ અને સેલ્ફી સ્ટેશન પણ બનાવેલા છે. અહીંયા લોકો પોતપોતાના રીતે ફોટોગ્રાફી કરતા હોય છે. તમે શરૂઆત કરવાના છે બજરંગબલી મંદિરથી. અહીંયા ભગવાનના દર્શન કરીને આપણે આગળ વધીએ.
તો અહીંયા હવે બીજું મંદિર છે, રામજી મંદિર. તો ચાલો હવે આપણે રામજી મંદિરે દર્શન કરવા જઈએ.
તો આપણે બે મંદિરના દર્શન કરી લીધા છે અને હવે આ છે ગલતેશ્વર મંદિર. તો ચાલો હવે આપણે ત્યાં દર્શન કરવા જઈએ. બે મિનિટ જેવું લાઈનમાં ઊભું રહેવું પડશે, કેમ કે આજે સન્ડે છે તો થોડું ટ્રાફિક છે. તો ચાલો હું તમને દર્શન કરાવું.
અહીંયા મંદિર પરિસરમાં અર્જન્ટ ફોટોગ્રાફી પાંચ મિનિટમાં કરી આપે છે. આ અહીંયા આ રીતે મહાદેવ સાથે કોઈને ફોટોગ્રાફી કરવી હોય તો ફોટોગ્રાફી કરી આપે છે. હોલ છે અહીંયા મંદિર પરિસરની અંદર આ રીતે. તો અહીંયા ઘણી બધી વસ્તુઓ મળતી હોય છે. આ રુદ્રાક્ષ બ્રેસલેટ છે. આ રીતે શંકર ભગવાનની મૂર્તિ પણ મળે છે.
વિડીયોને અહીંયા કરીશું એન્ડ. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.